ગત તારીખ પાંચ જાન્યુઆરીના નખત્રાણા ખાતે તાલુકા સંકલન અને ફરિયાદ બેઠક યોજાઈ. સરકારશ્રીની સ્થાયી સૂચના અન્વયે તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર ચોવીસ સવારે ત્રણ કલાકે પ્રાંત અધિકારી શ્રી નખત્રાણાના અધ્યક્ષ સ્થાને તાલુકા સંકલન અને ફરિયાદ બેઠક વિવિધ કચેરીઓના અધિકારી શ્રી પદાધિકારીઓની હાજરીમાં યોજવામાં આવેલ હતી, જે બેઠકમાં મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી હતી. નખત્રાણામાં છેલ્લા ઘણા સમયથી બીએસએનએલ મોબાઈલ સેવા અનિયમિત ચાલે છે. સંગનારા, વિથોણ, અંગિયા, દેવીસર, વિરાણી, કોટડા જ જેના કારણે બેન્કિંગ સેવા, પોસ્ટ ઓફિસની સેવા, પંચાયતની બધી જ સેવા નિયમિત આપી શકતા નથી. આ પ્રશ્ન ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા છતાં ફરક પડતો નથી. યક્ષ સાન્યરા અને સાન્યરા દેવપર રોડની ખરાબ હાલત અંગે રજૂઆત તેમજ દેશલ પર નલિયા રાજ્ય ધોરીમાર્ગ ઉપર મંગવાણા ગામ પાસે ચોમાસાના ભરાતા પાણી બાબતે, ખીરસરા રોહ ગામે બીએસએનએલનો મોબાઈલ નેટવર્ક ન મળવા અંગે, ખીરસરાથી વડવા કાયા રોડની ખરાબ હાલત અંગે રજૂઆત, વેરસલપર ગામે જર્જરિત આંગણવાડી અંગે રજૂઆત, મંગવાણા ગઢશીશા રોડ પર વડવા ભોયા ગામ પાસે જર્જરિત પુલ અંગે રજૂઆત તેમજ રવાપર નેત્રા ડામર રોડનો વર્ષ બે હજાર બાવીસથી આજ દિન સુધી કુલ કેટલો મરામત ખર્ચ કરવામાં આવ્યો છે તેની લેખિત વિગતો આપવા અંગે રજૂઆત કરાઈ હતી. વર્ષ બે હજાર ઓગણીસની સાલમાં ખીરસરા નેત્રાની જર્જરિત આંગણવાડીની જગ્યાએ નવી આંગણવાડી ઘર મંજૂર કરવા દરખાસ્ત થયેલ છે, જે નવી આંગણવાડી ઘર બનાવવા અન્વયે જે કાર્યવાહી થયેલ હોય તેની વિગતો આપવા બાબતે તેમજ સરકારશ્રીની સુજલામ સુફલામ યોજના હેઠળ છેલ્લા હાલના વર્ષે નખત્રાણા તાલુકાના ગામોમાં જે પણ તળાવો, ડેમો ઊંડા કરવામાં આવ્યા, નવા બનાવવામાં આવ્યા છે, તેનો ગામ વાઇઝ એજન્સીનું નામ, તળાવ ડેમનું નામ, એજન્સીને કરેલ ચૂકવણીની રકમ સહિતની વિગતો આપવા બાબતે તેમજ સરકાર શ્રી મનરેગા રાહત કામ યોજના હેઠળના કામો હાલે નખત્રાણા તાલુકાના કયા કયા ગામોમાં ચાલુમાં છે તે અંગેની વિગતો આપવા બાબતે રજૂઆત કરાઈ હતી. તેમજ નખત્રાણા તાલુકાના જે ગામોમાં નવા પંચાયત ઘર બનાવવાના કામો મંજૂર થયેલ છે તે પંચાયત ઘરો પૈકી કેટલા પંચાયત ઘરો બની ગયેલ છે તેની વિગતો અને પંચાયત ઘરો સરકારશ્રીની કઈ યોજના ગ્રાન્ટમાંથી બનેલ છે તેની વિગતો, દરેક પંચાયત ઘર વાઇઝ ચૂકવેલ રકમની વિગતો, જે એજન્સીને કામ આપેલ હોય તે એજન્સીનું નામ, કરેલ ચૂકવણી સહિતની વિગતો આપવા બાબતે રજૂઆત કરાઈ હતી. તાલુકાની આંગણવાડી કેટલી મંજૂર થયેલ છે અને કેટલી મંજૂરમાં પડેલ છે, જે મંજૂર થયેલ છે તેમના કામ કયા ગામમાં ચાલુ છે તે માહિતી આપવા બાબતે રજૂઆત કરાઈ હતી. તાલુકાના વાલકા મોટાથી વાલકા નાના ત્રણ કિલોમીટર રસ્તો અતિ બિસ્માર હાલતમાં છે, તો તે રસ્તો તત્કાલ રિપેર કરવા બાબતે રજૂઆત કરાઈ હતી.
રવા પરથી નેત્રા બાર કિલોમીટર રસ્તો ટેન્ડર પ્રક્રિયા થયેલ છે, તો આ ટેન્ડર ભરવા એજન્સી કેમ રસ ધરાવતી નથી? વાસ્તવિક ટેન્ડર રસ્તાના ધ્યાનમાં લઈને નીચા ભાવે કરેલ છે કે કેમ? જો બરોબર હોય તો ટેન્ડર ભરવા એજન્સીને ભલામણ કરવી. વજીરાવાંઢથી ફુલાઈ ગ્રામ પંચાયતના નેજા હેઠળ આવેલ કિરાવાંઢમાં પાણીની પાઇપલાઇનમાં જોડાણ કરવા તથા જ્યાં સુધી જોડાણ ન થાય ત્યાં સુધી દર અઠવાડિયે એક પાણી ફેરો આપવા રજૂઆત છે. વજીરાવાંઢથી ફુલાઈ ગ્રામ પંચાયતના નેજા હેઠળ આવેલ કિરાવાંઢમાં પાણીની પાઇપલાઇનમાં જોડાણ કરવા તથા જ્યાં સુધી જોડાણ ન થાય ત્યાં સુધી દર અઠવાડિયે એક પાણી ફેરો આપવા રજૂઆત છે. ખીરસરા પ્રાથમિક શાળામાં ધોરણ છ સાત બંધ થતા બાળકો બાજુના ગામે અભ્યાસ માટે જતા સ્કૂલ વાહનની વ્યવસ્થા કરાવવા બાબતે રજૂઆત કરાઈ હતી. ખીરસરા ગામના વિકાસ માટે ગ્રાન્ટ ફાળવવા બાબતે ખીરસરા ગામમાં જ્યોતિગ્રામ યોજના અંતર્ગત લાઇટ આવે છે, તેમાં વારંવાર ફોલ્ટ થાય છે. આ લાઇટ ફાળવવામાં આવે તે ફીડરમાં છ ગામનો સમાવેશ કરવામાં આવે છે, તેથી ફીડર પર લોડ વધારે છે. તો ખીરસરા અને સુખપર એમ બે ગામોને અલગ ફીડરમાં સમાવિષ્ટ કરી લાઇટ આપવા બાબતે રજૂઆત કરાઈ હતી. ખીરસરાથી તાલુકા મથક નખત્રાણા જવા માટે બસની સુવિધા ન હોતા નવી બસ ચાલુ કરાવવા બાબતે રજૂઆત કરાઈ હતી. ખીરસરા ગામે નરેગા યોજના અંતર્ગત ગૌશાળા માટે કેટલ શેડ તથા ગોડાઉન બનાવવા બાબતે રજૂઆત કરાઈ હતી. ખીરસરા ગામે વાડી વિસ્તારમાં કેબલ ચોરીના બનાવો વારંવાર બને છે, તે બાબતે રજૂઆત કરાઈ હતી. ખીરસરા ગામને ખેતી માટે નર્મદાના નીર આપવા માટે યોગ્ય કાર્યવાહી કરવા બાબતે રજૂઆત કરાઈ હતી. જીજીઆરસી દ્વારા બાગાયત પાક આંબામાં આપવામાં આવતી ડ્રીય લાઈનોમાં લેટરલ લાઈન હાલ એક લાઈન આપવામાં આવે છે, તે ઓછી પડતા ત્રણ લાઈનો અપાય તો સારું અને લાઈનોના કનેક્શન ઝુમખા રીતે આંબાની લાઈનમાં જ કાઢવાની અનુમતિ આપવા માટે રજૂઆત કરાઈ હતી. રખડતા ઢોર અથવા પશુઓ ખેડૂતો માટે માથાના દુખાવા સમાન બની ગયેલ છે. ઊભા પાકને ખાઈ અથવા ચરિયાણ ચરી જાય છે. આનો ઝડપભેર નિકાલ કરવા રજૂઆત કરાઈ હતી. નિરોણા, હરિપુરા, ઓરીરા, મેડીસરા ગામોમાં ચાર નવા પાણી માટેના બોર છેલ્લા બે વર્ષથી પત્ર વ્યવહાર ચાલુ છે, પરંતુ આ પીવાના પાણી માટેના પ્રશ્નને અગ્રતા અપાતી નથી. નિરોણા પાણી યોજનાના નવા ઓપન વેલ કેબલ અને નેચા સાથેની સામગ્રી બાબતે રજૂઆત કરાઈ હતી. પ્રવાસીઓના હબ ગણાતા નિરોણા સાઇનિંગ સૂચના બોર્ડ લગાવવા બાબતે રજૂઆત કરાઈ હતી. નિરોણા ગામે પાંચ લાખની લીટરનો પાણીનો ટાંકો એક વર્ષથી બનાવેલ છે, પરંતુ પાણીની લાઈન હજુ સુધી પહોંચતી નથી, તે બાબતે રજૂઆત કરાઈ હતી. નિરોણા ગામ અંદરની ટીસીઓની સાફ સફાઈ તથા હાલ કન્યા શાળા ઉપરથી લાઈન ખસેડવા બાબતે, નિરોણા ગ્રામ પંચાયતની જમીનની બાજુમાં ટાવર ખસેડવા બાબતે તેમજ નખત્રાણા તાલુકા પંચાયત દ્વારા જેમની ખરીદેલી સ્ટ્રીટ લાઇટ વોરંટીમાં બદલી આપવા અથવા તો ભગવતી ઇલેક્ટ્રિક એજન્સીને બ્લેક લિસ્ટ કરવા બાબતે રજૂઆત કરાઈ હતી. તેમજ નિરોણાથી ઓરીરા સુધીના રોડની સાફ સફાઈ બાબતે, નિરોણા સારસ્વતમ સંચાલિત શ્રી પુંજાભાઈ આનંદજી હાઈસ્કૂલની બિલ્ડિંગ જર્જરિત હાલતમાં છે, તે નવી બનાવવા બાબતે રજૂઆત કરાઈ હતી. મંજલથી માધાપર રોડ ઉપર બાવળ કાપવા બાબતે રજૂઆત કરાઈ હતી. મંગવાણા ગામના ખેતરોમાં ફોરેસ્ટ વિભાગ દ્વારા પ્રવેશ કરવા બાબતે રજૂઆત કરાઈ હતી. જીયાપર ગામથી નલિયા રોડ ખરાબ હાલતમાં હોય રિપેરિંગ કરવા બાબતે રજૂઆત કરાઈ હતી. એટીવીટી ગ્રાન્ટ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં પાણીનો ટાંકો આંગણવાડી નંબર પાંચ ભાડા પેટે હોય આંગણવાડી નંબર સાતમાં બનાવવા માટેની કામ ફેરફાર માટેની રજૂઆત કરાઈ હતી. આ ઓગણચાલીસ પ્રશ્નો જુદા જુદા વિભાગોના આજની બેઠકમાં લેવામાં આવ્યા હતા, જેમાંથી કુલ ત્રેવીસ પ્રશ્નોનો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો છે.